નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર.
અંબાજીના વિકાસને લઈ ડિમોલેશનનું કામગીરી હાથ ધરવામાં આવી. ભાદરવીનો મેળો બંધ નહીં રહે, અધિક કલેક્ટરે અફવા ગણાવી. શક્તિપીઠ અંબાજીના વિકાસ માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા 1200 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. યાત્રિકોને વધુ સુખાકારી માટે અંબાજીની પવિત્રતાને લઈ મહત્તમ અંબાજીથી ગબ્બર શક્તિ કોરિડોર, ચાચર ચોક વિસ્તૃતીકરણ તેમજ અંડરગ્રાઉન્ડ માર્ગ જેવા વિકાસના કામોને હાલ પ્રાધાન્ય આપી રહ્યું છે. જેને લઈ આ કામગીરીમાં નડતરરૂપ સરકારી ઓફિસો તેમજ ખાનગી રહેણાંક અને દુકાનોને ડિમોલેશન કરાવવાની કામગીરી પ્રારંભ કરવામાં આવી છે. સૌપ્રથમ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ, એસટી નિગમ, ગ્રામ પંચાયત અને માર્ગ અને મકાન વિભાગની નડતરરૂપ મિલકતોને દૂર કરવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. આજે અંબાજીના અધિક કલેક્ટર કૌશિક મોદીએ સ્થાનિક પત્રકારોને પણ અંબાજીના વિકાસને લઈ માસ્ટર પ્લાન અંગે માહિતગાર કર્યા હતા. જેમાં સૌપ્રથમ હોલિડે હોમની જગ્યાએ સર્કલ બનાવીને ત્યાંથી ગબ્બર તળેટી સુધી શક્તિ કોરિડોર અને 51 શક્તિપીઠ સર્કલથી સંસ્કૃત પાઠશાળા સુધી વાહનો માટે અંડરગ્રાઉન્ડ રસ્તાની કામગીરી પ્રથમ અને દ્વિતીય ફેઝમાં શરૂ થશે. તેમજ કૌશિક મોદીએ જણાવ્યું હતું કે જો કે અંબાજીના વિકાસની કામગીરીને લઈ અંબાજીમાં ભરાતા ભાદરવી પૂનમનો મહામેળો 3 વર્ષ સુધી બંધ રહેશે તેવી વાતનો ખંડન કરતા તેને માત્ર અફવા ગણાવી હતી ને મેળો પરંપરાગત રીતે ચાલુ રહેશે, જરૂર પડશે તો તેને અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરીને પણ મેળો ચાલુ જ રખાશે તેમ અધિક કલેક્ટર કૌશિક મોદીએ જણાવ્યું હતું. રિપોર્ટર રમેશભાઈ ગોહિલ, તારણ ન્યૂઝ.